ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીતેશભાઈ લાલન અબડાસા તાલુકાના પ્રવાસે આવતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નીતેશભાઈ લાલન અબડાસા તાલુકાના પ્રવાસે આવેલ, જેમાં જિલ્લા પ્રમુખ યજેન્દ્રસિંહ જાડેજા સાથે આવેલા પ્રથમ અબદાદાદા નલિયાના સર્કલે અબદાદાદાને ફુલહાર અર્પણ કરી અને ડોક્ટર આંબેડકર સાહેબની પ્રતિમાએ આશીર્વાદ મેળવીને ફુલહાર અર્પણ કર્યા. ત્યારબાદ નલિયા ગ્રામ્ય પંચાયત ચોક ખાતે ઉમેદવારનું જબરજસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે અબડાસા તાલુકાનો સ્વાગત આવકાર કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સૌ પ્રથમ હું આદરણીય શ્રી ખરગેજી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયાજી, રાહુલ ગાંધીજી, કેસી વેણુગોપાલજી તથા મુકુલ વાસનિકજી, અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ આદરણીય શક્તિસિંહજી, અમારા વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડાજી તથા પ્રભારી શ્રી પીએમ સંદીપજી અને કચ્છ જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેઓ આટલી નાની ઉંમરમાં આવડી મોટા જિલ્લાની જવાબદારી મારા શિરે મૂકી છે, એ બદલ હું તમામ અમારા કોંગ્રેસના મોવડી મંડળનો દિલના હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને મને પૂરેપૂરો કચ્છની જનતા પર ભરોસો છે કે આ વખતે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થશે, જે ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે અને કચ્છની પ્રજા મને પચાસ હજાર મતેથી વધુ લીડ, જંગી લીડથી જીતાડી અને દિલ્હી સંસદમાં મોકલશે, એવો અમારા કાર્યકર્તાઓ અને પ્રજા ઉપર મને સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ છે.
નલિયા મુકામે મારા કોંગ્રેસ પક્ષના કચ્છ મોરબી વિસ્તારના લોકલાડીલા ઉમેદવાર નીતેશભાઈ લાલનની આજે અહીંયા કને ટૂર હતી. સમગ્ર અબડાસા વિસ્તારમાંથી જે કાર્યકરો આવ્યા, કાર્યકરો મળ્યા અને કાર્યકરોનો ઉત્સાહ જોઈ અમને સો ટકા લાગે છે કે આ મત વિસ્તાર પહેલાં પણ કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ આપણને આ વિસ્તારમાંથી અમને બહુ જંગી લીડ મળવાની છે. દરેક પાયાના કાર્યકર છે એ નીતેશભાઈને મળ્યા, અમને મળ્યા અને ખાતરી આપી છે કે તન મન ધનથી એ કામે લાગશે અને કઈ રીતે એ અહીંયા કને લીડ વધારી શકશે શકશે એના માટે કામે લાગશે. અને ચોક્કસ અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ કચ્છમાંથી ખૂબ મોટા માર્જિનથી જીતવા જઈ રહી છે.